વાત કરીએ ડભોઈની, તો ડભોઈ નગરમાં છેલ્લા ત્રણ વર્ષ ઉપરના જે સમયથી કાયદો અને વ્યવસ્થા સહિત નગરની શાંતિ અને સલામતીને લઈને પોતાનું ઘર સમજી નગરમાં પીઆઈ તરીકે ફરજ બજાવતા એસ જે વાઘેલાનાઓની ડભોઈ તાલુકાના વરણામા ખાતે આંતરિક બદલી થતા આજરોજ લેઉઆ પટેલ વાડી ખાતે તેમને વિદાય અને સન્માન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા, ડીવાયએસપી આકાશ પટેલ, મામલતદાર ડીવી ગામી, ચીફ ઓફિસર જયકિશન તડવી, પાલિકા પ્રમુખ બિરેન શાહ સહિત ડભોઈ નગરના તાલુકાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને આગામી નોકરીમાં પણ ઉત્તરોત્તર પ્રગતિ થાય તેવી શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી.
ડભોઈ નગર અને ડભોઈ તાલુકાના પોલીસ સ્ટેશનમાં સવા બે વર્ષ સુધી સુંદર રીતે ફરજ બજાવનાર શૈલેન્દ્રસિંહ વાઘેલા પોલીસ ઇન્સ્પેક્ટર આજે ફરજના ભાગરૂપે અહીંયાથી બદલી થઈને વરણામા પોલીસ સ્ટેશનમાં જઈ રહ્યા છે. એમનો વિદાય સમારંભ અને કૃપાલસિંહ ઝાલા જે ડભોઈના પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે આવી રહ્યા છે એમને આવકારવાનો સમારંભ, આ બંને સમારંભનો સંયુક્ત અહીંયા કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં નગરના આગેવાનો, તાલુકાના આગેવાનો, પોલીસ ખાતાના કર્મચારી મિત્રો અને તમામ ધર્મ, તમામ કોમના આગેવાનો અને વેપારી મિત્રો પણ આજે અહીંયા ઉપસ્થિત રહ્યા. હું શૈલેન્દ્રસિંહ વાઘેલા જ્યારે વરણામા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવવા જઈ રહ્યા છે એમને શુભેચ્છા આપું છું અને જે રીતે સવા બે વર્ષમાં અહીંયા આગળ કામ કરીને કાયદો વ્યવસ્થા જાળવવા સાથે લોકોનો પ્રેમ પણ સંપાદન કર્યો છે અને એટલે જ આટલી મોટી સંખ્યામાં લોકો આજે અહીંયા ઉપસ્થિત રહ્યા છે. એ જ રીતે વરણામા પોલીસ સ્ટેશન પણ ડભોઈ વિધાનસભામાં આવતું હોય ત્યાં પણ આ જ રીતે લોકો સાથે પ્રેમ સંપાદન કરે અને કાયદો વ્યવસ્થા જાળવે એવી અપેક્ષા રાખું છું. સાથે સાથે કૃપાલસિંહ ઝાલા, જેમને પણ ડભોઈનો અનુભવ છે અને ડભોઈ ખાતે પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે